વરસાદ ચાલુ થયો છે અને ધીમો ધીમો અત્યારે આવે છે. અને આજે આપણે કોઈ પલળવાનો પ્લાન નથી, કારણ કે હમણાં તો રોજ પલળીએ છીએ. આ 2 દિવસ વરસાદ નહોતો, કાલે થોડો થોડો હતો. કાલે પહેલાં જેટલા વખત વરસાદ આવ્યો એટલા વખત નાહ્યા છીએ. તો આજે પલળવું નથી અને જવું છે વાડીએ. વાડીએ પહોંચી ગયો છું અને સારો એવો વરસાદ આવ્યો, ઘણો સારો વરસાદ આવ્યો. 10-15 મિનિટ વરસાદ આવ્યો પણ ઘણો સારો આવ્યો. જો ખેતરમાં પાણી પણ ભરાવા મળ્યા. તો આ Vavani પછી પહેલો એવો વરસાદ છે જે સારો એવો વરસાદ છે. અને આપણે મગફળી વાવેલ છે એને પણ ઘણી ફાયદાકારક છે. તો જો નીલકંઠ હિસકા ખાય છે તો એને મજા આવી ગઈ. પરાઈને આવ્યો ઘેરેથી વાડીએ. ચાલુ વરસાદ હતો તો પલળતો પલળતો આવ્યો. બધા જો રમકડા એના, જો આ ટેમ્પામાંથી રેતી ઠલવે છે. જો ટેમ્પે ટેમ્પે રેતી ધૂળ વેવે છે. આયા જો બધા ખટારો છે અને ટ્રેક્ટર છે. જો ખાડો કર્યો ને શીંગું ભાંગી નાખશો તમે. અને અત્યારે આપણે બપોરનો ટાઈમ થઈ ગયો છે એટલે અહીંયા જમવાનું બને છે. જમવાનું બની જાય એટલે જમી લઈ, કારણ કે ભૂખ લાગી છે ને મોડું થઈ ગયું છે. વરસાદ તો ક્યારનો બંધ થઈ ગયો હતો, પણ ફરી વખત અંધારો છે. જો એકદમ કાળા ડિબાંગ વાદળા, ફરી વખત અંધારો છે અને હજે તો દૂર છે, પાછો કદાચ આવે તો. અને છોકરાઓ તો બધા અહીંયા રમે છે, ભીનું છે તો ભીનામાં રમે. રસોડું છે અને બપોરનો ટાઈમ થઈ ગયો છે એટલે જમવાનું બને છે. જમવાનું બની જાય એટલે જમી લઈ. લાગી છે ભૂખ બરાબરની, કારણ કે મોડું થઈ ગયું હશે. વરસાદ સારો પડ્યો એટલે મગફળી જો આમ સરસ આમ મોજમાં આવી ગઈ એવી છે. જો નજીકથી બતાવું, જો સરસ મગફળી છે અને સામે ખાડો છે, ત્યાં પાણી ભરાઈ ગયું છે ત્યાં, અને આ બાજુના ખાડો છે એટલે પાણી ભરાઈ જાય છે. છોકરા છોકરા બધા જો રમે છે લીમડાની હેઠે. મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે અને આ બાજુ વરસાદ બરાબરનો ધારેલો છે અને વાતાવરણ એકદમ મસ્ત છે. અને આ જમવાનું બને છે અને આ છોકરા રમે છે. શું રમે છે જોઈએ હાલો. જો ટ્રેક્ટર છે, ખટારા છે, ટેમ્પા છે, એવા બધા એના રમકડા છે. જો કાલી આનંદ મજા આવી છે. કેવું બેસજો. જમવાનું બની ગયું છે, બાજરીના રોટલા છે અને ભીંડાનું શાક છે. તો હાલો પેલા જમી લઈએ. કાળુને બહુ ભૂખ લાગી છે, જો ખાવા મળ્યો અત્યારે દીથા. કાળુનો કે છે રોટલી રોટલી. કાળુ ભૂખ લાગી? ભૂખ લાગી? મમ ખાવાનું છે?
જમવા બેસી ગયા છે. જો આનંદ મજા આવી ગઈ કાળુને. અને જમવામાં છે બાજરીના રોટલા અને ભીંડાનું શાક, કેરીનું અથાણું અને છાશ. જો જાડી એકદમ બધા જો ખાય છે. કાળું ખાય છે, આરું તો, અને પાછળ આખું ખેતર છે અમારું. મસ્ત મજાનું જમી લીધું છે અને વરસાદ તો કઈ આવ્યો નહીં, ઉઘાડ થઈ ગયો, પણ વાતાવરણ એકદમ મસ્ત છે, મજાનું છે અને ઠંડો ઠંડો પવન વાય છે. અને જો એકદમ સરસ મજાના વાદળ આવી ગયા છે આકાશમાં. અને આ બાજુ જે થોડો થોડો અંધારેલો છે, આ બાજુ પણ અંધારેલો છે. આવે તો ઠીક છે, બાકી વરસાદે તો એનું કામ કરી દીધું છે. હવે ખેતરોને આપણે મગફળીને કાંઈ ઉપાધિ નહીં હમણાં 10-12 દિવસ. અત્યારે સિંગમાં સોગડો હાકે છે અને સિંગ જો કોરવાની હતી એટલે એવડી એવડી થઈ ગઈ છે. બાકી વાવણીની તો હજી ઊંઘી જ છે, પણ આ કોરવાણ લગભગ આ 15થી 20 દિવસ થઈ ગયા છે આ સિંગના, એવડી થઈ ગઈ છે અને સોગડો હાલે છે. તો આ રીતનું સોગડો હાલે છે. જો આ રીતનું ઘાસ હોય બધું પડી જાય અને માટી એકદમ જો આ રીતની થઈ જાય એટલે સરસ હાલી જાય છે. અને કોરું થઈ ગયું છે, આ 2 દિવસથી વરસાદ નથી તો સરસ હાલે છે સોગડો. અને ટ્રેક્ટર આપણે એકદમ નાનું આવે એટલે આમાં કંઈ ભીનું તેવું પડે નહીં.